પાટીદાર અનામત આંદોલન દરમિયાન કરવામાં આવેલા દેશદ્રોહના કેસોને સરકારે પરત ખેંચ્યા તે નિર્ણયને આમ આદમી પાર્ટીએ સ્વીકાર્યો છે. સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કહ્યું, સાંભળો આ વિડીયોમાં. આજરોજ તારીખ 7 ફેબ્રુઆરી 2025ના રોજ બપોરે 2:45 કલાકે મળતી જાણકારી મુજબ પાટીદાર અનામત આંદોલન દરમિયાન કરવામાં આવેલા દેશદ્રોહના કેસોને સરકારે પરત ખેંચ્યા તે નિર્ણયને આમ આદમી પાર્ટી સ્વીકારે છે. સાથે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ શું કહ્યું, સાંભળો આ વિડીયોમાં.
ગુજરાત સરકાર દ્વારા પાટીદાર અનામત આંદોલન દરમિયાન પાટીદાર આગેવાનો પર દેશદ્રોહ સહિતના થયેલા ગંભીર ગુનાઓ તમામ કેસો પરત ખેંચવામાં આવ્યા છે, જે પગલાંને અમે આવકારીએ છીએ. પરંતુ સાથોસાથ આદિવાસી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના આંદોલનો દરમિયાન, વિદ્યાર્થીઓ, કર્મચારીઓના આંદોલનો દરમિયાન, ખેડૂતોના આંદોલનો દરમિયાન જે પણ કેસો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે તેવા ગંભીર પ્રકારના તમામ કેસો ગુજરાત સરકાર પરત ખેંચે એવી અમે માંગ કરીએ છીએ. આપણે સમાનતાની વાતો કરીએ છીએ, સમાન નાગરિક સંહિતાની વાતો કરીએ છીએ, ત્યારે એક સમુદાયના કેસો પરત ખેંચવામાં આવે અને બીજા સમુદાય સાથે અન્યાય થતો હોય ત્યારે આ સમાનતાની વાતો એ પોકળ સાબિત થતી હોય છે. ત્યારે અમારે ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, જે પણ આંદોલનો દરમિયાન એ આદિવાસીનું હોય, ઓબીસીનું હોય, એસસીનું હોય કે માઇનોરિટીનું હોય, વિદ્યાર્થીનું હોય, ખેડૂતોનું હોય કે કોઈ પણ કર્મચારીનું આંદોલન હોય, એ દરમિયાન સરકારશ્રી દ્વારા જે પણ ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એ ગુનાઓ પણ પરત ખેંચીને એ લોકોને રાહત બધાને આપવામાં આવે એવી અમારી માગણી છે.